અમદાવાદના નારણપુરામાં ભાદરવી પૂનમ નિમિત્તે પદયાત્રીઓ માટે સેવા કેમ્પનો પ્રારંભ થયો. ભાદરવી પૂનમના પવિત્ર અવસરને અનુલક્ષીને અમદાવાદના નારણપુરા વિસ્તારમાં મા અંબા સેવા કેમ્પ દ્વારા પદયાત્રીઓ માટેના સેવા શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અંબાજી ધામ ખાતે યોજાનારા ભાદરવી પૂનમના મહામેળામાં ભાગ લેવા જતા શ્રદ્ધાળુઓની સેવા અને સુવિધા માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિર દસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી કાર્યરત રહેશે, જ્યાં પદયાત્રીઓ માટે નોંધણી અને અન્ય વ્યવસ્થાઓ ઉપલબ્ધ રહેશે. છેલ્લા એકવીસ વર્ષથી ધાર્મિક અને સામાજિક ક્ષેત્રે કાર્યરત આ સંસ્થા પોતાના બાવીસમા વર્ષમાં પ્રવેશ સાથે એક નવો વિશ્વ વિક્રમ સ્થાપિત કરવા જઈ રહી છે. આ વર્ષે સંસ્થા દ્વારા માતાજીને છવ્વીસો ને છવ્વીસ ફૂટ લાંબી ધજા અર્પણ કરવામાં આવશે, જે આ પદયાત્રાનું મુખ્ય આકર્ષણ બનશે. નારણપુરાના પલિયડનગર ખાતે આવેલી કેમ્પની કચેરી ખાતેથી શ્રદ્ધાળુઓ આ યાત્રા માટે પોતાની નોંધણી કરાવી શકશે, જ્યાંથી તેમને યાત્રા સંબંધિત માર્ગદર્શન અને સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ સેવા શિબિર એ અંબાજી ખાતે યોજાતા ભાદરવી પૂનમના ભવ્ય મેળાનો એક અભિન્ન ભાગ છે, જે સમગ્ર ગુજરાત અને દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મેળાનું સુચારુ આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત સેવા કેમ્પના આયોજકો માટે ઓનલાઈન નોંધણી જેવી આધુનિક સુવિધાઓ પણ શરૂ કરવામાં આવી છે. નારણપુરા જેવા અનેક સ્થળોએથી શરૂ થતા સેવા કેમ્પ આ મહાપર્વમાં લોકભાગીદારી અને સેવાની ભાવનાને વધુ મજબૂત બનાવે છે.